નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સંત શ્રી આત્મારામ બાપુના આશીર્વાદથી લાખાપીર આશ્રમ માંડવીમાં 14/1/2023થી દર શુક્રવારના દિવસે ૧ મણથી ૨ મણ જેટલા લોટની રોટલી શ્વાન અને ગાયો માટે બનાવવામાં આવે છે. લાખાપીર આશ્રમના સ્વયંસેવક ધંધા રોજગારમાંથી ટાઈમ કાઢીને દર શુક્રવારે ૪૦થી ૫૦ જેટલા સ્વયંસેવકો દ્વારા આ અનોખી સેવા કરી રહ્યા છે અને શનિવારે ગામની વિવિધ જગ્યાએ ગાયો અને શ્વાનને રોટલી ખવડાવવામાં આવે છે. કોઈ પણ મૂંગા પશુ પ્રાણી ભૂખ્યા પેટે ન સૂવે તે જ કારણથી આ સેવા માંડવી ગામના સ્વયંસેવક દ્વારા કરવામાં આવે છે. રિપોર્ટર ઇમ્તિયાઝ મલ્લા, માંડવી, ગારીયાધાર.
હા ભાઈ.
આજનો કયો કાર્ય હતો?
આજનો કાર્યક્રમ અમારે ભાઈ દર શુક્રવારે રોટલી બનાવવામાં આવે છે.
હા હા.
અને 30થી 35 જણા કન્ટિન્યુ દર શુક્રવારે અહીંયા હોવી.
સેવાભાઈઓ.
હા, અને આ બધા સેવાભાઈઓ છે. દર શુક્રવારે આવી જાય છે. દર શુક્રવારે 1થી 1.5 મણની રોટલી બનાવવામાં આવે છે અને આખા ગામના શ્રાવણને શનિવારે નાખવામાં આવે છે.
બધા પશુઓને?
આ પશુઓને, ગાયને, કૂતરાને, બધાને.
જોઈ શકો છો, માંડવી ગામના અમારા બધા સેવાભાઈઓ ઊભા છે, રોટલી કરી કરીને સેવા કરી રહ્યા છે. ઊભા.
બોલીએ લાખા પીર બાપાની જય.
કાશી રોટલી મશીનમાં જ નીકળી છે, એ પાકવા માટે સામે લઈ જાય છે.
જઈલાનું લઈ જાઓ.
કોક મહેમાન હારે ગયા છે, કોકની ન્યા આવ્યા હતા. કોક મહેમાન હારે ગયા હતા.
હા, એટલે આજે રોટલી થઈ ગઈ છે એટલે મશીન સાફ કરવામાં આવે છે, સાફ કરીને મેકવામાં આવશે. લાખા પીરની જે દરગાહ છે ને એની જે અંદર રસોડું છે એમાં આ ભાઈ અમારા સાહેબ બનાવી રહ્યા છે સેવાભાઈ માટે. એમ બધું જોવો તો ભાઈ, બસ એમ સા જોરદાર બનવી જો. હા એમ.
અમારું રહેવા દે ને, હું ક્યાં બનાવવા જાઉં રોટલી? ખાલી વાર દાડો ને એવું લઈ લે ખાલી.
બે મિનિટ.
શેકાય છે અને ત્યાં બને છે.
હા. હા, મેં ઓલા મશીનમાં બને છે.
આ ઈ મશીનમાં બને છે અને અહીંયા તાપમાંથી શેકાય છે રોટલી. અને આ બધા દર શુક્રવારે ભાઈઓ સેવામાં ફરજિયાત આવે છે.
સેવા કરે છે.
હા, એ બધી રોટલી આ ચોકીમાં મૂકવામાં આવે છે.
આ કેટલા મણની બનાવો તમે?
એક મણની દર શુક્રવારે.
એક મણની.
એક મણની બનાવી, કારક 2 મણની.
સેવા ભાઈઓ સેવા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો માંડવી ગામમાં લાખાપીર આશ્રમ અમારે.
એ ભાઈ ઉપાડશે નહીં.
તો જિલ્લો ભાવનગર, તાલુકો ગારીયાધાર, માંડવી ગામ. તમે જોઈ શકો છો લાખાપીરની અમારે દરગાહે રોટલીનું દર શુક્રવારે રોટલીનું આયોજન રાખેલ છે.
દર શુક્રવારે
કૂતરા માટે બનાવે છે રોટલી. તમે જોઈ શકો છો રોટલી તો મશીન આ રીતની નીકળે અંદરથી.
એક કલાકમાં 800 રોટલી કાઢે છે આ મશીન. આ મશીનમાં લોટ બંધાય છે.
આમાં.
હા ભગવાનભાઈ, આ મશીનમાં એક કલાકમાં 800 રોટલી નીકળે છે અને આ મશીનમાં લોટ બંધાઈ જાય છે.
હા હા. એમાં ખાલી લોટ નાખો એટલે.
હા, આમાં 10 કિલો લોટ નાખવામાં આવે છે અને રોજે એક મણની, દર શુક્રવારે એક મણ રોટલી બનાવવામાં આવે છે અને બધે ગામના કૂતરાને બધે ખવડાવવામાં આવે છે.
સેવા ભાઈઓ સેવા કરી રહ્યા છે.
હા, બધા આ ભાઈઓ સેવા કરી રહ્યા છે.
જો.
લેકિન.